નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સૌ મિત્રો જાણો છો કે છેલ્લા પંચોતેર વર્ષથી દેશની આઝાદી પછી આપણી ખેતીની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓના અલગ અલગ દશકાઓની અંદર અલગ અલગ ફેરફારો થયા. દેશ આઝાદ થયો ત્યારે આપણે જે ખેતી કરતા હતા એ મોટાભાગની ખેતી ઓર્ગેનિક અથવા તો પ્રાકૃતિક ટાઈપની હતી. સાઠ સિત્તેરના દાયકાની અંદર જેમ જેમ જરૂરિયાતો ઊભી થઈ, આપણી વસ્તીનો વધારો થયો, એમ એમ આપણે ખેતીની અંદર રસાયણોનો ઉપયોગ શરૂ કર્યો. સાઠ સિત્તેરના દાયકાની અંદર રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ અને કેમિકલોનો ઉપયોગ કરી અને આપણે ઉત્પાદન વધાર્યું અને એક હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ. મિત્રો, અત્યારે આપણે જ્યારે એકવીસમી સદીની વાત કરીએ છીએ તો હવે આપણે જરૂર છે ગુણવત્તાયુક્ત ઉત્પાદનની, અને એના માટે આવતો સમય પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે અને આપ સર્વે મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા થાવ એના માટે સરકારશ્રીના અલગ અલગ અભિગમો છે. સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ, સરકારના ઘણા બધા વિભાગો દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમો, પ્રાકૃતિક ખેતીના ડેમોન્સ્ટ્રેશનો અને એના માટેની એક આખી યોજનાઓ શરૂ કરવામાં આવી. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે પ્રાકૃતિક ખેતીનો જે મહત્વનો આયામ છે, જેને કહેવાય કે એનો પાયો છે, અને આ પાયાથી આપણું પહેલું પગથિયું પ્રાકૃતિક ખેતીનું, અને આવતા દિવસોમાં આપણે જે ખોરાક ખાવાનો છે એ પ્રાકૃતિક રીતે પેદા કરી અને કમસે કમ આપણા પરિવાર માટે, આપણા પરિવારના જે જરૂરિયાતો છે એ પૂરી કરવા માટે આપણા જેટલી આપણી પાસે જમીનો છે એમાંથી એટલા ભાગની અંદર તો કમસે કમ પ્રાકૃતિક ખેતી કરતા થઈએ. એના માટે સૌથી મહત્વનું ઘટક જો કોઈ હોય તો એ jivamrut છે. નામમાં જ અમૃત છે. ખાસ કરીને આપ સર્વે મિત્રો જાણતા હશો, પરંતુ આજે હું તમને આ બોર્ડ સાથેની એક યોગ્ય પદ્ધતિ અને એના ત્રણ ભાગની અંદર આપણે વહેંચીને વાત કરીશું. પહેલા તો બનાવવું કેમ, એના માટે માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ એટલે કયા કયા ઘટકોની જરૂરિયાત પડે, વાપરવું કેમ અને એમાં કાળજીઓ કઈ કઈ રાખવી. મિત્રો, આપ સર્વ જાણતા હશો, ઘણી વખત અલગ અલગ માધ્યમોથી આપણે અલગ અલગ પણ માહિતી મળતી હોય, બનાવવા માટેની અલગ અલગ પણ પદ્ધતિઓ આપ મળતી હોય, પરંતુ હું માનું છું કે આજે તમને અહીંયા ફોટોગ્રાફ સાથે જે હું બતાવી રહ્યો છું jivamrut, પહેલા તો એની વાત કરીએ કે આપણે jivamrut બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે. સૌપ્રથમ આપણે બસો લીટરનું પ્લાસ્ટિકનું એક ડ્રમ એટલે અથવા તો બેરલ લેવાનું અને એની અંદર જે છ વસ્તુઓ છે જે એની અંદર આપણે વાપરવા માટે, jivamrut બનાવવા માટે વાપરવાની છે, એમાં દેશી ગાયનું ગૌમૂત્ર દસ લીટર. મિત્રો યાદ રાખજો, અહીંયા દેશી ગાય શબ્દ વાપર્યો છે આપણે, એટલે જે આપણું દેશી ગૌવંશ છે, ગીર ગાય અથવા દેશી કાંકરેજી, એ ગાયનું દસ લીટર આપણે ગૌમૂત્ર લેવાનું છે.
દસ કિલો દેશી ગાયનું છાણ લેવાનું છે. એક મુઠ્ઠી માટી વડ નીચેની અથવા તો જ્યાં કેમિકલો ન વપરાતા હોય અથવા તો રાફડાની કે જ્યાં આપણે કોઈ રસાયણો ન નાખતા હોય એવી એક મુઠ્ઠી માટી લેવાની છે. પાણી આ બેરલની અંદર એકસો સિત્તેર થી એકસો એસી લીટર ચોખ્ખું પીવા લાયક જે પાણી છે આપણે એને પાણી લેવાનું છે. દેશી ગોળ એક કિલો આપણે એની અંદર વાપરવાનો છે અને કઠોળનો લોટ એક કિલો. આ છ વસ્તુ આપણે આની અંદર જરૂર પડશે કે જે jivamrut બનાવવા માટે. હવે એની પદ્ધતિની જો વાત કરીએ તો ખાસ કરીને જે બસો લીટરનું આપણે બેરલ લીધું છે એ બેરલની અંદર એકસો સિત્તેર થી એકસો એસી લીટર જે શુદ્ધ પાણી ભરીએ છીએ એ પાણી ભરેલા બેરલની અંદર આપણે દસ કિલોગ્રામ ગાયનું તાજું છાણ, છાણ તાજું લેવાનું છે, એ દસ કિલો છાણ નાખવાનું છે. અને ગૌમૂત્ર બને ત્યાં સુધી જો વાસી ગૌમૂત્ર લઈએ આપણે ચાર પાંચ દિવસ પહેલાનું તો એ દસ લીટર ગૌમૂત્ર એની અંદર નાખવાનું છે. ત્યાર પછી જે બે વસ્તુ આપણે મહત્વની લીધી, એક કિલો દેશી ગોળ અને એક કિલો કઠોળનો લોટ, આ બંને એની અંદર મિત્રો આપણે ઉમેરવાના છે. અને ત્યાર પછી વડ નીચેની જે માટી છે, એક ખોબો અથવા એક મુઠ્ઠી જે માટી આપણે લઈએ છીએ વડ અથવા તો જે ઝાડ નીચેની કે જ્યાં કેમિકલ કે રસાયણો ન વપરાણા હોય એ માટીને આની અંદર ઉમેરવાની. આ બધી વસ્તુ બેરલમાં નાખી અને બેરલને લાકડીથી, લોખંડ કે લોખંડનો સળિયો નથી લેવાનો, પરંતુ લાકડીનો જે લાકડીનો એક લાકડી કાપી અને એને હલાવવા માટે ખાસ કરીને આપણે મિત્રો ઉપયોગ કરવાનો છે. અને આ લાકડી વડે મિક્સ કરી અને એને બે થી ત્રણ દિવસ સુધી આ બેરલને છાંયડામાં રાખવાનું છે. ઉપરથી સારું સાદું કાપડ હોય તો એને ઢાંકી પણ શકાય, પરંતુ આખું પેક નથી કરવાનું અને છાંયડામાં ત્રણ દિવસ સુધી આ રાખીને એને હલાવવાનું છે. હવે આ મિશ્રણને ખાસ કરીને દિવસમાં બે વખત સવાર અને સાંજ ઘડિયાળના કાંટાની દિશામાં લાકડી વટે મિત્રો આપણે એને હલાવવાનું છે. અને ખાસ કરીને જ્યારે આનો ઉપયોગ કરવાનો હોય તો ખાસ કાળજી રહીએ કે આ બેરલ છે એ બેરલની નીચે જે નળ ફિટ કરવાનું છે કે જેને આપણે પાણી વાટે jivamrut પાવાનું છે એ નળને પાંચ થી છ ઇંચ ઉપર લગાડીએ, એટલા માટે જેનું ઘટ પ્રવાહી છે, ઘણી વખત ઘટ ભાગ છે એ નીચે ભેગો થાય અને આપણે આરામથી જે નળ વાટે આપણું પ્રવાહી મળી શકે, એટલે પાંચ થી છ ઇંચ ઉપર આપણે મિત્રો એની અંદર નળ લગાડવાનો. હવે આ વપરાશ કરવાની બહુ કોમન અને સરળ રીત છે. એક એકરની અંદર એટલે કે ચાલીસ ગુઠામાં આ બસો લીટર જે jivamrut આપણે તૈયાર થાય છે એનો ઉપયોગ કરવાનો છે. પાક વાઇઝ અલગ અલગ ભલામણો હોઈ શકે, જે પણ પાક છે એ પ્રમાણે, પરંતુ એક એકરની અંદર બસો લીટર આપણે jivamrut પાણી વાટે પિયત સાથે આપણે એને આપવાનું છે. હવે ખાસ કરીને જીવામૃતની એક મહત્વની વાત એ છે કે jivamrut જ્યારે તૈયાર થઈ જાય એનો પાંચ દિવસની અંદર જ આપણે તાજો જો jivamrut બન્યું છે એનો ઉપયોગ કરી લઈએ તો ખૂબ સારા પરિણામો મળે. કારણ કે એની અંદર જે બેક્ટેરિયલ એક્ટિવિટી છે, એવું કહેવાય છે કે ગાયના છાણ, એક gram ગાયના છાણની અંદર દેશી ગાયનું જો છાણ લઈએ અને એનું એનાલિસિસ લેબોરેટરી અંદર વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યું, એની અંદર ત્રણસો થી પાંચસો કરોડ સૂક્ષ્મ જીવો, microorganism એટલે bacteria હોય છે અને એ આ બધી વિભાજનની પ્રક્રિયા કરતા હોય, એટલે તાજે તાજું આપણે વાપરી લેવાનું છે.
બીજું, જીવામૃતને વાપરતા પહેલા આઠ કલાક સુધી આપણે એને હલાવવાનું નથી, એટલે આ બેરલમાં jeevamrut બની જાય છે, એને આઠ કલાક પહેલા હલાવવાનું મૂકી દેવાનું છે. એટલે જે ઘટ્ટ ભાગ છે ગાયના છાણનો, ગોળનો, લોટનો, એ નીચે ભેગો થશે અને જીવામૃતનો જે ભાગ છે એ આપણા બેરલની અંદર ઉપર આપને જોવા મળશે. મેં અગાઉ વાત કરી એમ નળને બેરલથી જો પાંચ છ ઇંચ કે દસ ઇંચ ઉપર રાખશું તો એનું ઘટ્ટ પ્રવાહી નીચે ભેગું થશે અને આપણે ખૂબ સારો ફાયદો આ જીવામૃતનો થશે. તો મિત્રો, ખાસ આ jeevamrut જમીનની અંદર ગયા પછી જમીનની જે તંદુરસ્તી છે, જેને સોઇલ હેલ્થ કહીએ છીએ, એ સોઇલની તંદુરસ્તી, જમીનની તંદુરસ્તી સુધારવામાં ખૂબ મહત્વનો ફાળો છે. દરેક પાકો માટે એકવીસ થી પચીસ દિવસના અંતરે, એટલે મહિનાની અંદર એકવાર જીવામૃતનો ઉપયોગ એક એકરની અંદર બસો લીટર લેખે આ જીવામૃતનો ઉપયોગ જો કરવામાં આવે તો પાકોની અંદર ખૂબ સારા પરિણામો મળે છે. જે મિત્રો આ પદ્ધતિઓ છેલ્લા બે ત્રણ વર્ષથી વાપરે છે એના સંતોષકારક પરિણામો પણ મિત્રો આપણે જોયા છે. જે મિત્રો શરૂઆત કરવા માંગે છે તો મિત્રો આ વિડીયો જોઈ અને આપ પણ આપણા ખેતીની અંદર કમસે કમ પહેલું પગથિયું જીવામૃતનું છે ત્યાંથી શરૂઆત કરીએ અને પ્રાકૃતિક ખેતી તરફ જઈએ, કારણ કે પ્રાકૃતિક ખેતી આપણા માટે છે. જે અત્યારે પ્રશ્નો તંદુરસ્તીને લગતા શારીરિક જે સમસ્યાઓ રોગોની ઊભી થઈ, એ રોગોની સમસ્યામાં સૌથી મોટો કોઈનો ફાળો હોય તો એ છે આપણા કેમિકલો, રસાયણો. અત્યંત વધારે પ્રમાણમાં ઉપયોગ કરેલા આ ઝેરી રસાયણો લીધે આ સમસ્યાઓ પેદા થઈ અને એના ઓપ્શન તરીકે આ રસાયણોનો વાપરી અને ખેતરમાં એક તત્વોની પૂર્તિ કરવા માટે જો આ જીવામૃતનો શરૂઆત પહેલા જીવામૃતથી કરીએ તો મને લાગે ખૂબ સારા ભવિષ્યની અંદર પરિણામો, આપણી જમીનની તંદુરસ્તી, આપણા પાકની અને આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદર પણ આ તંદુરસ્તી સારી થશે. મિત્રો, આ વિડીયો આપ સંપૂર્ણ જોઈ અને બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. જો તમને ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે મિત્રો તમને જે પણ તમારા અનુભવ એને કોમેન્ટમાં પણ લખજો. આપણે એવું ઈચ્છીએ છીએ કે આવતા દિવસોની અંદર દરેક ખેડૂત મિત્રો આ પ્રાકૃતિક ખેતી તરફ વળી અને એનું સારું ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ અને એનું માર્કેટિંગ પણ કરતા થાય અને સારા પૈસા આ દિશામાં કમાતા થાય એવી આપ સર્વને મારી વિનંતી છે. તો આ વિડીયોને વધુ વધુ શેર કરજો. આ આવા આજ જે પહેલા ભાગની અંદર આપણે જીવામૃતની વાત કરી, સમયાંતરે પ્રાકૃતિક ખેતીના દરેક ઘટકોની, દરેક રોગ જીવાતના નિયંત્રણના શસ્ત્રો અસ્ત્રોની, દરેક એના પાયાના સિદ્ધાંતોની, એના પાયાના પાંચે પાંચ પિલરની પણ આપણે અવારનવાર વાત કરશું. હું તમને ડેમોન્સ્ટ્રેશન સાથે, એના ફોટોગ્રાફ સાથે પણ બતાવવાનો દરેક એના ઘટકોને પ્રયત્ન કરીશ. પણ મારી ખાસ વિનંતી છે મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો જોઈ, શાંતિથી બે વાર જોઈ અને દરેક એના ઘટકોને અપનાવવાની કોશિશ કરશો તો આવતા દિવસોમાં ખેતી ખર્ચ ઘટશે, ગુણવત્તાવાળું ઉત્પાદન મળશે અને આપણા પરિવારની જે તંદુરસ્તી છે એને પણ આપણે અને આપણા દેશ રાજ્યને પણ જે અને આપણે આપણો ખોરાક આપીએ છીએ એમાં પણ ખૂબ સારી તંદુરસ્તી જળવાઈ રહેશે. આપણા આવકમાં પણ મિત્રો આનાથી વધારો થશે. તો આજના વિડીયોની અંદર એટલું જ. આ વિડીયો આપણને ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો. બીજા ભાગની અંદર આવતા દિવસોની અંદર ફરી પ્રાકૃતિક ખેતીના એક નવા ઘટક સાથે હું આવીશ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર, ધન્યવાદ, thank you.